નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1131થી 1189, ગોંડલમાં 800થી 1206, જૂનાગઢમાં 1130થી 1174, જામનગરમાં 1000થી 1186, કાલાવડમાં 1100થી 1190, જામજોધપુરમાં 1150થી 1196, જેતપુરમાં 1100થી 1186, વિસાવદરમાં 945થી 1021, ધોરાજીમાં 1011થી 1191, અમરેલીમાં 915થી 1172, કોડીનારમાં 1120થી 1207, તળાંજામાં 1145થી 1203, ભાવનગરમાં 1103થી 1179, જસદણમાં 1050થી 1148, બોટાદમાં 1130થી 1140, વાંકાનેરમાં 1174થી 1169, મોરબીમાં 1164થી 1184, ભચાઉમાં 1175થી 1215, રાજુલામાં 900થી 901, દશાડા પાટડીમાં 1205થી 1210, માંડલમાં 1200થી 1215, ડીસામાં 1200થી 1226, પાટણમાં 1190થી 1234, ધાનેરામાં 1205થી 1233, મહેસાણામાં 1160થી 1223, હારીજમાં 1200થી 1228, કડીમાં 1190થી 1229, વિસનગરમાં 1185થી 1227, તલોદમાં 1201થી 1223, થરામાં 1190થી 1235, દહેગામમાં 1180થી 1208, ભીલડીમાં 1180થી 1220, સિદ્ધપુરમાં 1170થી 1229, હિંમતનગરમાં 1200થી 1221, મોડાસામાં 1110થી 1207, ઘનસુરામાં 1190થી 1200, ઈડરમાં 1190થી 1209, ટીંટોઈમાં 1170થી 1200, પાથાવાડમાં 1206થી 1225, બેચરાજીમાં 1200થી 1220, વિરમગામમાં 1194થી 1223, થરાદમાં 1195થી 1227, રાસણમાં 1200થી 1212, આંબલિયાસરમાં 1172થી 1212, શિહોરીમાં 1190થી 1235, સમીમાં 1205થી 1225. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.